રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોમાં દરરોજના સગીરા સાથે થતા દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવી રહી છે કે સતત આવી ઘટનાઓ થતાં લોકોને ચિંતા સાથે આ રોષનો માહોલ પણ સર્જાય છે. ત્યારે આ રોજ રોજમાં આ સુરેન્દ્રનગરમાં આજ રોજના થાનગઢમાં રહેતી આ સગીરા પર સામૂહિક દુષ્કર્મની પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી ને રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં રહેતી સગીરા પર સામૂહિક દુષ્કર્મ થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે કે જેમાં અંદાજે 7-8 શખ્સો દ્વારા 17 વર્ષની સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાની ગંભીર ઘટના ઘટી હતી ને સમગ્ર ઘટનામાં ભોગ બનનાર સગીરાને પરિવારજનને થાનગઢમાં પોલીસે મથકે આ ફરિયાદ નોંધી હતી ને જ્યાં મહત્વની વાત છે કે આ થાનગઢમાં આવેલ પોલીસ સ્ટેશનમાં નજીકમાં જ દુષ્કર્મ કરવામાં આવ્યું હતું ને જેના કારણે લોકો રોષ વધારે જોવા મળ્યો હતો અને આ ઉપરાંત પોલીસે કામગીરી પર સવાલ ઉઠાવ્યો છે કે ત્યારે સમગ્ર ઘટના પોલીસે ફરિયાદ નોંધી છે કે સામૂહિક દુષ્કર્મ આચરનારા તમામ શખ્સોને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. Subscribe my channel, like, share.